અમે મોટા મોટા એ મામા ઓલા ભૂ. આ બાજુ બધા ઉભેલા હતા, બીજે મારો બાપલો. બધા બેહી જાઓ મારો બાપલો. ભાઈ ભાઈ બે જવાનું કરે મારો બાપલો બધા બે. એ તમારી પોતાની કુળવી દેવને માનતા હોય તો બેસી જાઓ. અને એ મારો વીડી વાળો મામો આવતો હોય, એ મારો મોજીલો મામો સાહેબ આવતો હોય, કેવો એ ખીજડાના જાળ મારે ઓ મામા, એ ખીજડાના જાળ મારે હો આજ મને મામા દેખાય છે. ખીજડાના જાળ મારે ઓ મામા, ખીજડાના જાળ મારે ઓ આજ મને મામા દેખાય છે. અને મિત્રો, જો કે ગાયે વગાડે કોઈ નેલ નહીં થઈ જાવ, હાંભળે નેલ નહીં થઈ જાવ. મારા મામાએ કાંઈ આપ્યું હોય તો 200-500 રૂપિયા આ કાર્યમાં દેજો મારો બાપલો. હા, કારણ કે ખાલી હાથે જવું પડશે, કાંઈ વસ્તુ નહીં લઈ જાય ભાઈ. પણ કદાપીને આ કણે જો ધર્મના ચોપડે કદાપીને મારો વીડી વાળો મામો રમતો હોય અને 200-500 રૂપિયા મારા મામાના નામ માથે આપો ને તો મારો મામો તમને ખમા કે ને મને ખમા કે ને પાનેલીને આખાને ખમા કે. વીડીની સરકાર છે. એટલે બધા બે હાથ ઊંચા કરી નાખો મારો બાપલો. હા, અને મામાના નામની તાલી પાડજો, 200-500 રૂપિયા નાખજો. આ એનો ઇતિહાસ હું તમને કહું કેવો, એ ખાલી હાથે આવ્યા ખાલી. મિત્રો, આ બાજુ બધા ઉભેલા તાલી પાડો મારો બાપલો. એ મામાને માનતા હોય તો કોક દીકરાના નામનું હોરણ વગાડ્યું હોય તો. એ ખાલી આવ્યા ખાલી જાસુ, સાથે સુરે લઈ જાસુ. ખાલી હાથે આવ્યા જાસુ, સાથે સુવાળા લઈ જાસુ. એ તારી એક એક પલ તારી લાખની, તારી એક એક પલ તારી લાખની, તું તો માળા રે જપી લે મામા દેવની.
એ મામાને મનાવો, મારા મામાને મનાવો, મામાને બોલાવો, મારા મામાને બોલાવો. એ ગાંજાની રે લેરું મામા, ગાંજાની રે લેરું. મિત્રો, એટલા બધા બિસ્ટોલું પાડવા વાળા છે, જોરદાર તાલી. પણ નવું નવું ગાવાનું મન થાય. સાઉન્ડા ગેરેજ 501 રૂપિયા આપી મારા મામા સાહેબને સાફો પહેરાવે. મિત્રો, પૈસા અહીંયા દેતા જજો એટલે કઈ ખબર પડે નહીં. મામાને રમાડવો છે પણ કેવો એ કર દે સબકા બેડા પાર મેરી મોતીલી સરકાર, એ કર દે સબકા બેડા પાર મેરી મોતીલી સરકાર. મોજ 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 મોજ. ये कर दे इसका बेड़ा पार मेरी मोतीली सरकार, ये कर दे सबका बेड़ा पार मेरी वीड़ी की सरकार। આ મારો પરચાધારી મામો, આ મારો જાગૃત મામો, એ આ મારી ખંડેરીની સરકાર. મિત્રો, મામાના નામ માથે તાલી પાડી દો, મામાને બિસ્ટોલું માપે પાડી દો બધાય.
હા, નકરા બિસ્તોલ મેં પહેલા કીધું ને કે જોરદાર તાલીઓ વધાવી. હજી એક બોલ આવ્યો છે, હજી ઘણા બોલ ઘટે છે મારો બાપુ. આ બધું ઘણું નવું નવું ગાવું છે, કારણ કાલ તમને યાદ રહેવું જોઈએ કે કાલ માંડવામાં ગયા હતા પાનેલી, ત્યાં મજા આવી, એવું થવું જોઈએ. અને બધા બે હાથ ઊંચા કરી નાખો ભાઈઓ બહેનો, બધા બે હાથ ઊંચા કરી નાખો. આ બધું મારું બાપુ મોજ કરાવી દો. બધા બે હાથ ઊંચા કરી નાખો. અરે ભાઈ, તમે બિસ્તોલ ઉપાડવા વાળા હાથ ઊંચા કરી નાખો. કઈ તમે સુરવીર નથી, કઈ મામાથી મોટા નથી. હા, એ મારા મામાના જયારે વખાણ કરવા છે કેવા, એ મને યાદ આવે મામા તારી પેલી મુલાકાત. હવે તાલી પાડો મારો બાપલો, મને એમ થાય કે તાલમાં તાલી પાડે છે ને. હા, એ મને યાદ આવે મામા તારી પેલી મુલાકાત, મને યાદ આવે, યાદ આવે, યાદ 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 યાદ. એ મને યાદ આવે મામા તારી પેલી મુલાકાત, એ મામા તમને, મામા તમને, એ મામા તમને જોયા તા મામા વીડી. એ મને યાદ આવે, મને યાદ આવે મામા તારી પેલી મુલાકાત. એ મુઝે યાદ આવે મામા તેરી પેલી મુલાકાત. એ મામા તુમકો, એ મામા તુમકો જોયા તા મેં તો વીડી રે માં.
મિત્રો, એક માડીને મોજ આવી ગઈ, જોરદાર તાલીઓથી વધાવી લ્યો. હાલી આકે એમ નથી તોય પૂગી ગયા, ધોળી આકે સિવાય નથી પૂગતા. બોલો, આ ભાઈ આ બાજુથી બેસી જાવ ભાઈ, તમારી પોતાની કુલની દેવને માનતા હોય તો
અને ઓલા સ્ટેજમાંથી ના ચડવા દેતા કોઈને.
બેસી જાવ. તો ભાઈ આ બાજુ છે ભાઈ, તમને કહું છું, આ બધું બધે બેસી જાવ ભાઈ.
હેઠા બેસી જાઓ ભાઈ, હેઠા બેસી જાઓ.
મેલડી માને માનતા હોય તો બેસી જાવ ને.
ઓલા સ્ટેજ માંથી હેઠા ઉતરી જાવ એની કઈ. હા સંજય, એથી હેઠા ઉતાર દે ઓલા બધાને છોકરાઓને.
અને એ મામાના વખાણ કરવા છે ભાઈ.
બધાને અહીંથી.
હજી અમારે બહેનોમાં પણ ઘણા બોલ બાકી છે ભાઈ. હાલવાની જગ્યા રાખજો થોડી થોડી. આ બાજુ આ બધા કઈ વાહડા આ બાજુ હાલવાની જગ્યા રાખો, કાંઈ બેસી જાઓ. કોક હાલતા હોય ને આવવા દેજો મારો બાપલો.
આ વા બોલી નાખજો.
હા, અને ઈ મારા મામાને રમાડવા છે ને મારા સામ ભુવાનો એવો ભાવ છે ભાઈ. કેવા હે જીવનજી, ઓ જીવનજી, હે જીવનજી. આ મામા દેવ એક જ કહેવાય, ખીલજા વાળા મારો બાપલો જાગૃત કયો કે જલજલાટ કયો કે ધોળી ધજા વાળા કયો. હે જીવનજી નહીં રે જવા દઉં યાદ વનમાં રાત લડી રોકું રે. એ મામા દાદા નહીં રે જવા દઉં યાદ વનમાં રાત લડી રે. જય મામા સરકાર, એ તમારા હો તમારા તમારા ડોકતે.
રે શણગાર મારા રુદિયા મારા ભૂરે. ઓ પેરવા હાથે પટોળા તીર હાથે એમની ચૂડી રે. એ આવો રસિયો રૂપાળો રંગરેલિયો કે ઘેરે જાવ ગમતું. ઓ મામા રસિયો રૂપાળો રંગરેલિયો કે ઘેરે જાવ ગમતું નથી. જય જય મામા સરકાર, જય મામા સરકાર. એ મારા માથે મામા દેવનો હાથ રે, એ મારા માથે મામા સરકારનો હાથ રે, ઘેરે જાવું ગમતું નથી મામા. કહેવાય અમારે બે ત્રણ છોકરાઓને મોજ આવી ગઈ, મારા મામાને વધાવ્યા. બે કડી મામાને લઈ પછી પતલા ભૂ આપણે લઈ કેવા. એ આંખોના પાપણના પલકારા મારા
ટૂંકા ડેરા લઈએ, ટૂંકા ડેરા લઈએ, ખોટે ખોટા નિરાતે એમને પડી રહે. હો ટૂંકા એને કે લેજો, આ નાઈટ પડી રહે હજી.
જન્મો જન્મ મામા તમને હું.
જેમ બને એમ કે બબે ત્રણ ત્રણ જ હો, પછી બબે ત્રણ ત્રણ ડેરા લેજો. એને કે બબે ત્રણ ત્રણ ડેરા જ પછી લેજો, એક આવડે નાઈટ પડી રહે હજી. એટલે બધે ભૂવા બાકી જ છે.
એક ભાઈને મોજ આવી ગઈ, 500 રૂપિયા આપીને મારા મામાને સાફો કર્યો. જોરદાર તાલીથી વધાવી લે ભાઈ. એ આંખોના પાપણના એ પલકારા મારા એ જન્મો જન્મ મામા તમને હું માંગુ. એ ધબકારો છે મામા દિલનો, તું ધબકારો, એ ધબકારો છે મામા દિલનો, તું ધબકારો. એ મામા તને રે, એ મામા તને રે જોઈએ ને મારો જીવડો રે હરખાતો. એ આંખોના પાપણના બલકારા મારા જન્મો જન્મ મામા તમને હું માનો. વાળા મામા દેવની.